લે હવે ઉપર ચડી આડો.
લે ચીડીઓ આઈ લે.
લે કોઈ ના કરી આપણે હેડ ના. ચલો આ હે તાર બાજુ લે
હું તો ચડીએ નહીં કહેતો.
તાને જાડુ લે
હા, હું તો ચડીએ નહીં કહેતો.
તે તાને
તારી મારા બેટા જે આયા મારા ખેતરમાં અને એ હાગ પર ચડી એના ભાઈએ ભાઈએ ઝાપટવા પડી, ઝાપટવા પડી. ના પાડું, મારા ખેતરમાં ના પાડું લ્યા, તો આયા કરી. ફોટો લાવ, ફોટો લાવજો લ્યા. આ તો ઝાપટવા જ પડશે બરોબર ના.
અરે રાહુલે તડકી લે, મજા આવે.
હું વાત કરી ઉભા રે ચાડુ તાડે.
અરે તારી પર કાકડો આવી.
હા તો આવી.
હોવે પેલા આવી.
અલા વાંચું તો નહીં દેખાતું.
ઉપર ચડ તું થોડો.
ઉભા રે. અલા તાર વે ટાયર વેટાઈ રહ્યા. એટલે તોથી ચડું લે.
આરી પકડ આર્યો.
એટલે બાજી દા લે આપણે.
તારી કોને પૂછીને ચડી લ્યા?
અરે તો આયા કાકડો આયા.
લે આ લે તમે આવી જો લે.
કોને પૂછીને આયા લ્યા?
લે દોડ લે.
કોને છે તું ટેણીયું? કોને છોકરો છે તું? તું કોને છોકરો લ્યા? કોને મારા ખેતરમાં જે માયા લખવા કેમ આલે? પોતે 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 નું બેટાડ્યું. ઉતર, એ પોતે લ્યા. અલ્યા, તમારા વાજ પાડી મારા બેટા. કાકડો આયો, કાકડો આયો. બોલે વાહ વાહ, કાકડા બાદ, કાકડા બાદ, કાકડો આયો. પોતે લ્યા.
નહીં આવતો હતો.
તારી મારા ઉલટા લોહીના ધક્કા થઈ ગયા છે મારા બેટા. અબારો બોલ લ્યા. લે તો
અલા કાકડો તો ભરા લે.
મને બીક લાગે.
અલા ઉપર ચડ લે, કાકડો મારશે.
મારું હોય ચોકલેટ આલુ લે, ચોકલેટ આલુ હોય, ચોકલેટ આલુ બધા.
ચોકલેટ આવું તો કાગળ પર ચોકલેટ આલી.
ચોકલેટ આલુ, ચોકલેટ.
માર તો ના લાવી દઉં બેટા.
હા કર આવી, હા કર ઝડપી.
ઝડપી.
અલા કાકડો તો મારશે.
અલ્યા, મારા વાતને પાડી લે છોકરો ભયા બરાડો. લે ભોતરો લે, તમે તમે ચાલ લકા છૂટું મિલ્યું. હા, છૂટું મિલ્યું પાડ્યું. પોતે લે, પોતે લે પાડ્યું.
નહીં ઉતારું.
ઉભો લે, આ પાડ્યું નો મેં મિલ્યું. પોતે
આ ઉતરું ઉતરું મારજો.
મિલ્યું મારા.
કાગડો પા તો ઉડી ગઈ પણ ઉડતા કેમ નહીં તમે?
છોકરો છોકરી લે.
એવું હું તો માણસ ન હું.
મારા બેટા ક્યાં મળે નહીં.
રમતું બા,
પેલા રમતો
રમતું બા બોલો.
એ કાગડા, એ કાગડા, મામજી બોલાય લ્યા. ના, ઉડું કાઢવું પડશે.
ઝાપોટી નાખી લે, હાથમાં આવી ગયા હોત.
હાથમાં છો કરતા છો
તારવા આવું તારે.
એટલે ગાડો કરી નાખ્યો કે થાપી.
કાગડા પા, તમે તો ઉડી ગયો પણ ઉડતા કેમ નહીં પેલા પકડવા?
અલે બોયા લે મોટો નહીં તને પોતા
આપણા નાક. આ ઉતરો ઉતરો ઉતરો.
કાઢી મારા લે.
મારો કાગડો તો ભરવા લે.
હમણાં બોલે, હમણાં બોલે. ના નહીં પડતો લે, ના નહીં પડતો જાનવતનું
આ બાજુ કાગડા પા બાજુ.
લે પોતા લે.
આ ઉતરો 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 ઉતરો
પોતા
ઉતરો ઉતરો.
લે વાત પડી મારા લે.
કાગડા બા મારસી
કાગડો.
ના પાડું જાનની વાતનું.
વાગે કાગડા બા.
વાગન વાગવા માટે માર્યું.
હું માર પપ્પા, હું માર કાકાને બોલાવતા આવું,
જા, એના બાપને બોલા દે જા.
બોલાવતા આવું તો ખાલી.
એ કાગડા, મારજી બોલ્યા.
લે તું બાડી, તું કોનો છોકરો?
હું માણસ તો
લે મોડો તો હોય તો મોડા છે ને ટકા તો જો તારા ગમી કરે કે કઈ કેમ ઉપર ચડીને લે લઈ લઈ મારા ધડવા પર.
બદામ ખાવા બેઠો તો.
આ 5 લાખનો હાક છે તારો, પાછો બદલી દેખાય.
જો તમે ના દેખાય, મને દેખાય ઉપરથી.
આ આય હવે
ના ના, નહીં આવું.
પાછો મારતો તો શેમ પાડતો વાત હાથ બોલી.
હવે નહીં પાડું. હા, ના, મને પેલો કહેતો હતો કે કાગડો આવ્યો, કાગડો આવી ગયો છે.
કાકડા એમ કે આ તને જો દેખાય છે, જોઈ ખાલી રૂપાળો રૂપાળો કાળો નહીં લાગતો કે ખાલી કાળો.
હા હા, રૂપાળો. હા,
લે તો મારે તો તારું નાક તોડી નાખ્યું ને.
આ છોટ મત મારજો, નકર વાગશે.
વાય વાય લે વાય વાય કોના હું કરું? કો છોડી દો કે મારું? હા, કેમ છોડી દો?
છોડી દો.
કોના પૈસા પાયા હતા તમે? કોના પૈસા પાયા હતા તમે? હા, ખબર ન પડતી.
અમે બધા પેલો લઈને આવ્યો હતો, પેલો હતો રમતુભાઈ છોકરો, હીરો મને લઈને આવ્યો હતો.
પેલો લઈને આવ્યો.
અલ્યા, એ રમતું લે, એનું તો નાકની ખાનું નાનો છોકરો અહીંયા રમવા જતો છે.
હા, મને શું કે ખબર હે? કે હેડો બદામ ખા, આપણે બધા વાત પાડશું, એટલે મને ઉપર ચડાવ્યા.
મારા વચ પડે.
હા
અલ્યા, તારે પેલા કહેવાનું તેને એના બાપના હાથ પીઢી એટલે રહી ગયો. આ કાકડા પાકોડ દે અને મારા વાત ચમ પડે તમે વચ્ચે બેઠા વટોળો થઈ ગયો લે. એ એ દુનિયા કટ આ છોકરા બાપુને બોલા દે બધાને.
હા. હા.
આ બધે બધા હોય હોય મારા બાપુને બોલા દે તું.
હા, બોલાતા હું.
બોલે નાખી નકા કાકરો પછી હમણાં લટકાડી દઉં તો ખબર પડી.
હા હા, બોલે ના. હા હા, બસ બોલે ના. હા હા, બોલા. હા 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 હા.
અંદાજ તારું
મારું નામ રાહુલ.
રાહુલ.
હા.
એટલે બટી તમે મારા વાત પાડી.
હા.
આઠું તો ખૂબ છે.
આ પેલો કહેતો તો.
એને બાપુને તો હાલ કરું બધું થોડી.
હા, બધો.
અને પેલા રમતો તો હું તો લટકાડું છે ખાલી આમ.
હા હા, પણ મન તો છોડો. હા હા, પણ મન તો છોડો.
નીકળ લે. નીકળ.
હા જાઉં.
નીકળ બોલ.
હા જાઉં ભાઈ.
નીકળ બોલ.
આ બસ છોડો જ કરીએ.
પકડી રાખો નહીં આ તું. આજ તો ખબર પડી જાય રમતો તું આઈ જા તારા છોકરા લઈને જો આવી વાર લઈ મેં શું.
અહીંયા ટાઈમ આ મારા ઓછા છે, આ છોકરાને કીધું હતું ને પેલા ડબલે છે ને છેતરી નાખી દેવાનું. આ કોક દાડો યાર પેલા નાના છોકરા બોકરા હાથમાં આવે છે લોચા પણ જાય. અને આ એ દવા દવા અને પેલું એક તો ભણવા જાય કે ભણવા જાય શીખર એ ખબર જ નહીં પડતી.
એ કાકા, એ કાકા, મને પેલા કાગડાભાઈ માર્યો.
હું હલ્યા કાગડાભાઈ તને શું કરવામાં આવે બટી?
તે હું આનો એમ બદામ ખાવા ગયો ને ઉપર, અને હું તો ઉપર ચડ્યો, ખાલી થોડો ચડ્યો તો એમાં મને તો ભોય ઉતારી માર્યો.
હા કે માર્યો
મને તો બરાબર તો માર્યો.
અને ત્યાં મજામાં ભરી બધી
કોઈ ના બદામ ખાધી એમણે.
બધી આમ કાઢી એમ.
ઓવે.
અને આ લુગડા તાર બા કાઢ છે
કાકા ભૂલી ગયો તો અમે કાલ રવિવાર હ.
કાગડા બા છે અહીંયા
એરા પેલા થળીએ.
ઠંડી ગઈ અહીંયા
હા,
એ એટલે આ કાકડા શું ધારી એટલે છોકરાને ચો મારવાના આવી લે?
એરા કાકા કહેતા ખબર, આ હાથ ભેટી આવશે ને તોય હું તમને ટેટસથી મારી જાય.
હા ઓહ તઈ એવું વાતો કરી તો મારી માની છોકરાને છોડી ના લે.
હોવે.
આ એકથી પાછો ફોડી નાખો નાખો મને કે એ એટલે આગળ
અને કાકા એરા તો મને કહેતા ખબર, એમ કહેતા હતા કે તમે ઊંધા બોધ્યો.
હા એ એટલે એટલે અહીંયા તો જાય ઊંધો ઊંધો જાય મારો ઓછો ખબર જ નહીં પડી. હે અચ્છા
અલ્યા ના આવો તોય કણ તો ઓટ બેઠે બધું કરવી પડે. બેજો બેજો બોલ બેજો. આજ પછી આ ના એવા નત આવજો. હું કીધું તમારા બાપાને પેલો બોલાવ્યો લે.
એ
No, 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 no.
ઓ ચાલ મારા છોકરા મારે તમારે હું આમ લોહી ઉભરી નહીં હોય કહું
ના નહીં પાડે લે લે તો મારા જમીનમાં તમારા છોકરા રમવા ના આપો જોઈ લે.
હું આવ્યો તો તમારા બાનું શું લઈ ખાધું?
અલે પછી પડો તો તારા બાપ રાણી જણી થઈ જાય ને.
મારી નાયો કશું ના થાય પણ આ તો કાયમનું હોય ને કટપટી ઉપર ચડવાનું.
આ એ તારે કાગડો પછી ગમે જેવા જોડતા નહીં. સંકટ નહીં રમતો છે.
કઈડા તો હાથ.
એટલે હા, પાણી નકર એકથી થાપે હમણાં બોલું તોડી નાખે, હમણાં માથું બાથું મીઠું પડશે હમણાં.
અમારે અમારે બરાબર જોઈ તું રમતો પાવર નહીં કરતો. આ કાગડો પાર કર, તારો છોકરો જો ઉભરે ખાલી તે ખાલી માર લાગે કે છે.
નહીં પડે તો.
ના ઉપર લે, એટલે પાવર વાળું. હા, મારું નહીં માનતો, તારું છે મન છે લ્યા.
અલ્યા
કાગડા ટેક જેવું હોય ને, કાગડા ચોચ કાઢી નાખે તારી, હમણાં બોરથી કાઢી નાખે પાછું.
એલા છોકરાની વાલ લઈને આય એમ.
છોકરા માલ લઈને નહીં આવ્યો, એકથી આ ધોકા ભોડું ફોડી નાખે પાછો.
એટલે ઝઘડો કરવા રે એમ આ કાગડાથી.
ઝઘડો નહીં, ભોડું ફોડી નાખે પાછું. કઈ
અલ્યા તમારા છોકરા મારા વાત પાડતા હતા. પૂછ પૂછ મને પૂછ.
એટલે વાત પાછા
કાકા, પણ એને પેલા બદામ ના ખાવા દીધી અમને.
બજમ ના ખાવાય દીધી.
બજમના હું શેઠ જાતો હતો એટલે મારા મારા વાત પાડતા તારા તમારા છોકરાને માર્યા, એમણે મને માર્યા.
અહીંયા બધું બધું
હા,
જાય નહીં. આ મને કહેવાય બેટી?
બદામ.
બજમ કહેવાય.
નો કાકા, હું કહેવાય?
ઊભો થા, ઊભો થા, ના ઊભો થા.
બરોબર છે, મારો મારો એને મારો.
આ મને શું કહેવાય?
નહીં મારો, નહીં મારો, એને કોઈ ખબર
બદામ.
શું કહેવાય?
નહીં પડી.
બદામ.
એટલે એકી તાપ હમણાં પડી પેલા ખાડા બધામાં ખાક છે ને તારો બા.
હું
હાક છે, હાક.
શું આવે?
હાકે બેઠો કાગ છે, કાગ કાગે બેઠો કાગ છે.
હા
અને ગીત ને જે હાગે બેઠો કાગ છે.
અરે મારા વાળ મારી જગ્યામાં તમને પડી લે તું.
અલ્યા, છોકરાને સમજાવું લે ભાઈ.
છોકરો નમજા તો ઘેર જઈને નમજાય એકના બંને મારી જમીનમાં.
એ વિદ્યા ચકલી કાગડાની બુંદ બકરી.
કાકા, હજ હજ થોડી ગરમી નહીં
હવે ખબર ઉંમરથી કેટલે ગોવાડા આવી જાય, બુદ્ધિ
ગોડાય.
લે ગોડા નહીં ડાયા છે તો ડાયા.
જતી રહી છે. ગોવાડા એ એ છોકરા હેડો લે, હેડો ઘેર લે.
એ વાતો એટલા આ છોકરા મેં બિહારે લે.
લે જતા રહો, લે તમે તારું વાંધો.
એ
આ કાગડા કાગડા પણ કેવું થોડું મને નાઈ દો લે,
એ કોઈ છોકરો ના અડવાનો, નકર ભોડી ફોડી નાખો. એ જતા રે, લે હેડો,
નાઈ દો લે, નાઈ દો, નાઈ દો, ઘેર નાઈ દો લે, ઘેર નાઈ
હાચર તો હાચર. એ લે
ઘેર જવા દે.
દો.
એ
કાકા,
ઓયા ઓયા, આ છોકરા છોડાયા તમે.
ને હવે ને
એની જવાબદારી તમે લેહો. કોઈ કે ન્યાર કોઈ પાછા વળી
એ તો આવી લે છોકરો નહીં તો છોકરો છોકરો કે નાદન કહેવાય.
આવી એટલે વાત પડે ને મારે.
છોકરું મગજ ને એનું ઓછું કહો.
અલ્યા, મગજ શું ભોગતો તો ઘેરાશ કે શું કરો છોડી દઈ.
ભાઈ, તમારે નાના છોકરો નહીં એટલે તમે મગજ ઓછું ના પકડે, બાકી તમારે હવે ગઈડપણમાં પકશે એટલે ખબર પડશે. હવે હે ને આજ પછી અહીં ભૂલ ના થાય. એ છોકરા એટલે
નહીં આવે લ્યા, આજ પછી આવે તો એકન.
હોવે.
લ્યો લ્યો.
કેમ લ્યા? આ ધોકો હકો નહીં થાય પાછો કહી દીધું તને.
હા હા, હવે નહીં આવું.
હવે હે ને
અને હાથ પેઢી લઈ જઈ એટલે આવે તો.
આ પેઢીઓ હું જોઈ.
હવે તું હે ને તું એ બે મકા લફાણા કરો. હવે મારી વાત સાંભળી લ્યો, પહેલી ને છેલ્લી વાત. છોકરો મારે છોકરા જેવું ના થાવું, ન કે બુદ્ધિનો બારદન એ માણસ કહેવાય, સમજી ગયા? બુદ્ધિનો બારદન નહીં લે તું કાગડા
ના ભાઈ.
તો બારદન તું હોય તો કાગડું તો છોકરા જેવું થાય. પેલું કાગડું હોય ને ચોકો મારવા ઢૂકે ને એવી તું એ ચોકો મારવા ઢૂકી જાય.
એટલે લક્ષણ જોડો ભાઈ, મારું નમ્યું એટલે.
સાંભળો, છોકરા મારે છોકરા જેવું ના થવાય લ્યા. જો મારી જગ્યાએ બીજો હોય તો ઝઘડો કર્યો હોત મોટો. અને હવે હે ને આજ પછી છોકરા આવે તો મને કહી જાજો, બાકી હે ને છોકરાને ટચપટ ના કરાય યાર. છોકરા વાજે છોકરા જેવું ના થવાય. લે અડો તને અમે જઈએ હેરી જાને. એ વાંધો લે, આજ પછી આવતો ના. લે કે તાર ધોકાને એટલું નાખજે, લે ટોટિયા બોટિયા ભાજી નાખજે, હું કહેવા નહીં આવું.
સારું કાકા.
આ મારો બનાસકોઠો આ.